સુરતમાં એક તક્ષશિલા કાંડ સર્જાયા બાદ સુરત ડુમસ રોડ પરના એરપોર્ટની બિલકુલ સામે આવેલા વુપ ગેમ ઝોનમાં તક્ષશિલા કાંડ સર્જાવાની તૈયારી હોય તેમ લાગી રહ્યું છે. વુપ ગેમ ઝોનમાં નાના માસૂમ બાળકોના સહિત મોટેરાઓ મોટી સંખ્યામાં વુપ ગેમ ઝોનમાં આવતા હોય અને ન કરે નારણ જો આગની ઘટના બને તો એક્ઝિટ ક્યાં છે તે જ કોઈને ખબર પડતી નથી. અને ગેમ ઝોનમાં પ્લાસ્ટિક, રબર કે પછી ફાઇબર જેવી વસ્તુઓ હોય, આગની ઝપટમાં આવે તો શું થાય તે માત્ર વિચારથી આપણે ડર લાગે છે. ત્યારે માત્ર પતરાના શેડમાં શરૂ કરેલા વુપ ગેમ ઝોન સામે કોની રહેમ નજર છે તે સમજાતો નથી. જોઈએ વિશેષ અહેવાલ. સુરતમાં તક્ષશિલા અગ્નિકાંડ સર્જાવા પામ્યો હતો અને સમગ્ર દેશમાં તેની ગૂંજ ઉઠી હતી. માસૂમ બાળકોના મોતની ઘટના આજે પણ આંખોમાં જોવા મળે છે તો આંસુ આવી જાય છે, પરંતુ સુરતમાં ફરી જાણે આવી જ ઘટના બને તેમ લાગે છે. સુરતના ડુમસ રોડ પર પતરાના શેડમાં વુપ ગેમ ઝોન શરૂ કરાયું છે. પતરાના શેડ હોય અને ગેમ ઝોનના પ્લાસ્ટિક સાથે રબર તેમજ ફાઇબર અને લોખંડની વસ્તુનો ઉપયોગ કરાયો છે, જેને લઈને ન કરે નારણ જો આગની ઘટના બને તો શું સ્થિતિ ઊભી થાય તે માત્ર વિચારથી જ આપણે ડર લાગે છે. તો ફાયર એક્ઝિટ પણ ક્યાં છે તે કોઈને જ ખબર પડતી નથી, કારણ કે લોખંડની ગ્રીલો આમ તેમ ગેમ ઝોનમાં મુકાય છે, જેને લઈને ગેમ ઝોનમાં આવનારા લોકો અને તેમાં પણ ખાસ કરીને દેશના ભવિષ્ય એવા નાના બાળકોના જીવ સાથે રમત પણ રમાઈ રહી છે. આ પતરાના શેડમાં ડુમસ રોડ પર ચાલતી હોટલોને તંત્ર દ્વારા જો બંધ કરાવાઈ હોય ત્યારે ગેમ ઝોન જેવી મોટી ભીડ ભેગી કરતી વુપ ગેમ ઝોનમાં જો કોઈ ઘટના બને તો તેનો જવાબદાર કોણ હશે? અગાઉ આવી જ રીતે સરથાના રોડના કારણે આગમાં અનેક માસૂમોના હાલ જીવ જવા પામ્યા હતા અને અધિકારીઓ પણ તેમાં સસ્પેન્ડ થવાની સાથે જેલમાં છે. ત્યારે ફાયર વિભાગે પણ પતરાના શેડમાં ઊભા થયેલા આ વુપ ગેમ ઝોનને પરવાનગી આપી છે કે કેમ? કારણ કે બાળકો અને શહેરીજનોના જીવ સાથે રમત રમાતી હોય તેમ લાગી રહ્યું છે. એક તરફ ફાયર બ્રિગેડ વિભાગ દ્વારા કોમર્શિયલ કોમ્પ્લેક્સ અને દુકાનો, મોલોમાં ફાયર સુવિધાને લઈને નોટિસ આપવાની સાથે સીલિંગની કામગીરી થાય છે, તો બીજી તરફ વુપ ગેમ ઝોન કે જે પતરાના શેડમાં બનાવાયું છે અને પ્લાસ્ટિક, રબર, ફાઇબર તેમજ લોખંડનો જ માત્ર ઉપયોગ કરાયો હોય ત્યારે અહીં જો કોઈ જાનહાની થશે તો તેનો જવાબદાર કોણ, તે પણ એક પ્રશ્ન અહીં ઊભો થવા પામ્યો છે. તો આ અંગે ફાયર ઓફિસર દીપક મખીજાની સાથે ટેલિફોનિક વાત કરતા તેમણે જણાવ્યું હતું કે વુપ ગેમ ઝોનને એનઓસી અમે આપી છે, પરંતુ ન કરે નારાયણ જો ગેમ ઝોનમાં આગની ઘટના બને અને નિર્દોષ શહેરીજનો અને તેમાં પણ બાળકોના જાનમાલને નુકસાન થાય તો તેનો જવાબદાર કોણ? શું સુરત મહાનગરપાલિકાનો ફાયર વિભાગ કે પછી વુપ ગેમ ઝોનના સંચાલકો? તે અહીંયા પ્રશ્ન થવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.